માથું માથા વાળે કો એના આલો મને હું ગયોમાં કાકા પાંચ આજે પૈસા આલી તો આવી કાકો તો વાજ આવતા હશે આબા દેલા મો ઉઠા દી આટલી બધી મજૂરી કરી તો પૈસા ના આલી પૈસા તો માગવા જ પડશે હું પણ પૈસા ના આલી તો જમીનમાંથી ભાગ લઈ દેવો માર તો કેમ ભાગે ના આલી પૈસા તો લઈ જ છે આજ તો ના લઈ રહ્યો છું અલ્યા મારો ભત્રીજો આયકન શિકાર હું કરા થઈને મજૂરી કરવા મિલો સાથે એક તો આખી ઓયડી કરી આલી છે અને છેતર મજૂરી કરવા આલી છે કે હું કરે ને હું નહીં કરતો મારે જોવા તો આવું પડે નહીં આખો જ્યાં ઘેર ત્યાં ઘેર બેસી રહ્યો તો મારા બેટો કશું ના કરે પાછું જોવા મારા દાણા મેકવા તો ઓટો મારો આવવું જ પડે મારો બેટો ભચી જતો દેખવાનો ને ઘરમાં ઘરમાં બેસી રહ્યો છું એટલે ભચી જા ઓય આમ છે તમે બેટા જોઈ શીખ નહીં જતો જઈને આવ્યો તો જઈને આવ્યો મને તો જેવું લાગતો નહીં

કાકા પણ શું કરવા ભાગ ભાગ કશું ના હોય ઓય ખવરાય એટલું ઓછું સાડે ભાગ લેવાઈ ગયા તમે એ મને ટાઈમ ખાવા મળે એક ટાઈમ ખાવા મળે કાકા અરે એક ટાઈમ ખાધી ઓછું કેવા લે એ પર મફત કે હું કરી તું શેત મજૂરી ન કરતા શેતમો જે કરતા ને હા બીજું કશું કરી ના ઓ પ્રભુ તો કે એવા બીજું ના પૈસા કો શું કીધું દશામાં વરસાદ ના લેવાય આપડે ના લેવાય આવે ભાઈ આપડે વર્ત લેવાતા

હવે કરજો દશામાં કોઈ ભૂલ ચૂક થયું મને માફ કરજો વરદ લાવી કાકો પૈસા ગમે હું વરદ તો લાવ દશામાં નું દશામાં તમે જોજો અમા કાકા અમુક જ નાખીઓ મગજ ફરી ગયું હતું પછી અમુક બોલતા જ નહીં પૈસા નહીં તમારું કેટલું બધું અપનામ અપનામ કરીએ મને તો એટલો કંટાળો લાવ્યો એટલો જ ત્રાસ કરી ઝૂંપર પરથી મને અ મોકલી દીધો તમે ભાગે હાલતા નહીં બધું એ લઈ ગઈ જે વાઈએ એ બધું એ લઈ જાય શું કરવાનું મારું આપડે તો પૈસા નું ખોટ છે અને આવું શીખાય કોઈ શીખવાડાય ને ખબર પડતી નહી જવા દે આપડે તો લેર લીલા લેર હિ ઘેર આવું પાછું શીખાય ભરાવે ભરા એ તો બો એવા લઈ લે આદમી વળત હોય લે મેં તો જવા દે હો nè, cháu quay gì khát nước này, đào gót thấy chưa, đi này, ha. Cứu mẹ gì khát nước này, à theo chưa, ha? Cứu đi khát nước này, ha. Quay gì khát nước này, ha. Quay gì khát nước này, ha, ha. Quay gì khát nước này, ha, ha, ha. Quay. Đặt cái thằng gì?

કરવા રે <sist -nose>

દશામા અપમાન ના કરાય ના કરાય અને મિત્રો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો ફક્ત મનોરંજન માટે વિડીયો છે અને દશામાં નું કોઈ માતાજી નું અમે અપમાન નથી કરતા અને તમે પણ અપમાન ના કરતા જય દશામાં